તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો અને હું પણ મજામાં જ છું. અને મિત્રો, આજે ખબર છે ચૈત્રી પૂનમ છે અને આજનો હું અહીંયાનો તમને બહુચરાજીનો નજારો બતાવું તો તમે જોઈ શકો છો, સાંજના આજે સાડા પાંચ વાગ્યા છે અને સવારથી લઈને ભક્તોની એટલી બધી ભીડ છે, આ તમે જોઈ શકો છો. અત્યારે થોડી ઓછી થઈ ગઈ છે, બાકી તમે જોવો તો સવારથી એટલી ને એટલી ભીડ હતી. અને મિત્રો, હું તમને અંદર તો લાઈવ હું તમને દર્શન કરાવી નથી શકતી, એટલા માટે મિત્રો તમને હું અહીંયા એલઈડી ની અંદર તમને હું બતાવવાની કોશિશ કરીશ કે અંદરનો નજારો કેવી રીતે છે અને શું છે. તો મિત્રો, તમને હું અંદર તો હું તમને લાઈવ બતાવી નથી શકતી, માટે હું એલઈડી ની અંદર તમને હું આ બતાવી રહી છું. તમે જોઈ શકો છો અંદરનો નજારો. તો તમે ઘરે બેઠા બેઠા દર્શન કરી શકો છો માતાજીના. તો મિત્રો, આજે જે મેન છે એટલે કે માતાજીની પાલખી અત્યારે તૈયાર થઈ રહી છે, હું તમને બતાવવાની કોશિશ કરું છું. અને બીજું કે સાડા નવ વાગે માતાજીની પાલખી એ જ હોય છે કે મિત્રો એના માટે લોકો આવતા હોય છે. તો હું તમને બતાવવાની કોશિશ કરું છું. અત્યારે મંદિરની બહાર બધા આવી રહ્યા છે અને તમે આ નજારો તમે જોઈ શકો છો માસીનો. મિત્રો, તમને મેં બે દિવસ પહેલાનો નજારો બતાવ્યો હતો અને આજે ચૈત્રી પૂનમનો નજારો તમે જોઈ શકો છો. તમે વરખડીના ઝાડ, પવિત્ર જે ઝાડ કહેવાય છે, ત્યાંનો નજારો તમે જોઈ શકો છો. અત્યારે શ્રદ્ધાળુના જે શ્રદ્ધા રાખીને અહીંયા નારિયેલ અને ચુંદડીઓ લગાવવામાં આવી છે આ ઝાડ ઉપર.
એક અહીંયા લાલ કલરનું પર્સ મળી આવેલ છે, તો જે પણ ભાગીનું હોય તો એમની ઓળખ આપી આ કંટ્રોલ રૂમમાંથી લઈ લેવું.
જે ભક્તો શ્રદ્ધા રાખે છે, શ્રદ્ધા પ્રમાણે અહીંયા જે કંઈ માનતા રાખેલી હોય છે એ પૂર્ણ કરી છે. અત્યારે આજે પ્રથમ દિવસનો નજારો અને આજનો જે નજારો છે એ મિત્રો તમે જોઈ શકો છો.